મામા મારી પદ્માને કેજો તમે જાડા કરી લેજો હાલ, અધૂરી રહી મારી પ્રીત રે મારા. આટલા હશે એના મારી જોડે રહી મારી દડી રે માણા. સોનબાઈ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
રાજભા, આજે તબક્કે એક આજે આપણે આ ભૂમિમાં બેઠા છીએ એ ભૂમિ વાવ સ્ટેટ તરફથી અમારા કેરાજી સોલંકીને જાગીરમાં મળેલા બે ગામ છે. એ પૈકીની આ મંદિરથી ગામ સુધીની જમીન અમે હાલમાં સોલંકી પરિવાર નેહડા ગોલફ વાવીએ છીએ અને આ બાજુ આઠસો એકર જમીન અત્યારે ગૌશાળા માટે રહી ગઈ છે, જે આવતી ગઈકાલે અહીંથી અધ્યક્ષ સાહેબ શ્રી પણ ધન્યવાદ આપીને ગયા છે. શ્રી નિલેશાનંદજી બાપજી હસ્તે ગોકુળભાઈ તરફથી એકવીસ હજાર રૂપિયા, શ્રી શિવ બિલ્ડિંગ મટીરિયલ હસ્તે ભગવાનભાઈ જે નાણોટા કોંક્રેજ તરફથી ત્રણ હજાર બ્લોક ખંડા, જેની કિંમત સાઠ હજાર રૂપિયા થાય છે. અને શ્રી ધીમાંગ ધારા પેપ્સી વાસુદેવભાઈ તથા સુભાષભાઈ કોટડા લાખણીથી અગિયાર હજાર રૂપિયા આપે છે. ધન્યવાદ. અને એક નવી જાહેરાત છે, અમારા નેસડા ગામના સરપંચ શ્રી સુજાજી શંકરજી રાજપૂત તરફથી આવતા વર્ષે એમના ત્રીસ એકર જમીનમાં જુવાર વાવી અને એ ત્રીસે ત્રીસ એકર જમીનની જુવાર આપણી આ ગૌશાળામાં પોતે આપશે. ભગવાન ભાલેશ્વર મહાદેવ ખૂબ વરસાદ વરસાવે, એટલે આ વર્ષ જેવો નહીં, નકર તો હળી જાય, પણ સારો એવો વરસાદ થાય અને ગૌ માતાને ખૂબ ચારો મળે એવી અપેક્ષા. ધન્યવાદ સરપંચશ્રી.
હલ જય હો. અહીંયાથી દરેક સુરના સાધકોથી લઈ ભાઈ આદરણીય મુરબી કીર્તિદાનજી.